બીજી મહત્વની વાત એ કરું કે આ વ્યસનના માર્ગેથી બહાર આવશો એટલે પોતાનું સ્વાસ્થ્ય સારું રહેશે, હગાવાલા ગામમાં તમારી ક્રેડિટ ઊંચી રહેશે. રેક ના રહે, નકર બધા એમ કે માણા લાખ રૂપિયાનો હે, પણ સાંજે સાત વાગ્યા પછી એનું નામ ના લેવાય. કે છે ને ચમ કે સાત વાગ્યા પછી અંદર પેટમાં શેતાન પડે ભાઈ. એટલે અમે આ એના માટે મહેનત કરવી છે. બીજું કે આ બધાને અમે દારૂ બંધ કરાવી તો કંઈક માગવી છે, તમે મને કંઈક આપશો? વાહે બરોબર, શું આપશો? દુવાથી મારા છોકરાને ફી ભરાય છે તો જઈને અહીંયા સ્કૂલમાં જમા કરાવી દો, કોથળો ભરી. શું આપશો? કશું જોતું નથી ભાઈ, મોઢા ના બગાડશો. પણ ખરેખર જો તમને પરમાત્મા સારું ઉજવાડે, મારે મારા માટે નથી માગવાનું ભાઈ. અને એ મેં નક્કી કર્યું, જીવું ત્યાં લગીન કદાચ નહીં હોય ને તો સાસને રોટલો મહળીને ખાઈ લે, બાકી ધૂણું છું એનો ધંધો તો નહીં કરવો ભાઈ. પણ કાલ તમે આ નશાના માર્ગે પાંચ દસ પંદર હજાર રૂપિયા મહિને બગાડો છો તો એ તમારા ઘરમાં બચત કરજો ભાઈ. કે રોજ હું બસોનો પીતો હતો, એક ગલ્લો રાખજો કે આ નાખી જ દેવાના, કે આ પોટલીના, સમજાય? અને જે પરિવારને આર્થિક જરૂર હોય એ પરિવાર માટે વાપરજો. અને જો એમાં જાજી બચત થઈ હોય, જેવો બંધાણી એવી બચત, સમજાય હે ને? હા એમ. અને જો એ કરતા કંઈ ના વધે તો કંઈ નહીં, પણ મહિને કદાચ બસો રૂપિયા એક બાજુ કાઢજો અને ઘરમાં એ ભેગા કરજો. અને ગામમાં કોઈ ગરીબ માણસ હોય ને, કોઈ પણ જ્ઞાતિનો, જેના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય અને બસો પાંચસો પાંચસોની મજૂરી હાટું એનું ભણતર છીનવવામાં આવે છે ને, એને ઘરે જઈને કહી દેવાનું કે અત્યારે હું દારૂના માર્ગે અત્યારે લગીને પૈસા વાપરતો હતો, તું તારા છોકરાનું ભણતર ના બગાડી, એના ભણવામાં જે ફી થાય ને એ હું આપી દઈશ, મારે આટલું જ જોતું હોય.
સમજાય હે? અને એની કરતા જો પરમાત્માની અસીમ કૃપા હોય, તમને જ્યાં ભરોસો હોય, જ્યાં વિશ્વાસ હોય, કોઈ તમારો ભાગ્ય હોય, કોઈ તમારામાં કામ કરતો હોય, કોઈ તમારો મજૂર હોય, કોઈ તમારો હાથી હોય, તમારામાં કાયમથી પેઢી પેઢીઓથી એ જો એક ઈચ્છા લેતો હોય અને કદાચ એ પૈસા બચત થાય ને તો એને કહેજો કે ભલે ત્યાં અમારામાં તું અમારો મજૂર નથી, અમારો પરિવાર છું, તારા દીકરી દીકરાનો અવસર આવે ને તું મૂંઝાતો નહીં, અમે બેઠા છીએ. કારણ કે મોટો માણસ જો નાનાનું વિચારશે ને તો ગરીબાઈ ક્યાંય ભારતમાં ઊભી રહેવાની નથી. અમે આ સંકલ્પ લઈને હાલવી છીએ. દાણા જોવા ન બે હતા અને પચાસ ટકા જ નડતર ઓછું કરવું હે. અહીં બેઠા બેઠા કેટલાને કરવું? હાથ ઊંચા કરો. બેઠા બેઠા જે હાથ ઊંચા કરશે એનું જ જશે હો. તમને ભાઈ નહીં થાય હાથ ઊંચો કરો ને ભલામણા ખાધું હોય ત્યાં લગીન તો કરો. એમ લઈ લો હાથ હેઠા, તમને નહીં થાય, જવા દો, હાલ છે હાલ. પચાસ ટકા નડતર ચમનું ઓછું થઈ જાય ખબર હે? જોરાવાની જરૂર નથી, બાધાની જરૂર નથી. ભાઈઓ રહ્યા ને એ બહેનો રહ્યા એ ફેશન મૂકી દે, પચાસ ટકા નડતર જતું રહે.
મૂકી દે.
બોલો કે ખોટું બોલ્યો? પચાસ ટકા નડતર જતું રહે. પેલા અવસર પ્રસંગમાં પાંચ હજાર બ્યુટી પાર્લરમાં પાવડરમાં જતા હોય એ રોકાઈ જાય, અને આપણે રોજ પાંચસોનું ઢીસી જતા હોય એ ઘરમાં બચત થઈ જાય. છે કે નહીં સરળ ઉપાય? ખોટું હોય તમે તો હાથ ઊંચો કરો કે તેમ ખોટું બોલ્યા. આને બેઠા બેઠા પચાસ ટકા ફાયદો હે. એટલે બીજું હવે મહત્વની વાત ઉપર આવું, સમયનો અભાવ છે.